નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે જેમ રવિ સિઝનની વાત કરીએ, આપણે જાણીએ છીએ કે મબલક જે મોટામાં મોટા પ્રમાણમાં ચણાનું વાવેતર થયું છે, ત્યારે આજે એક નવા ચણાના ફિલ્ડની વિઝિટે, નવા ખેડૂતના ફાર્મરના ખેડૂતને ખેતરની વિઝિટે જ્યારે અમે આજે હાજર થયા છીએ, ત્યારે ખેડૂત મિત્રો તમને બતાવવાનો પ્રયત્ન કરશું અને તમને જણાવવાનો પ્રયત્ન કરશું, તમને માહિતી આપવાનો પ્રયત્ન કરશું કે આ ખેડૂત મિત્રએ જે આ બાર વીઘાની અંદર ચણાનું વાવેતર કરેલ છે, આ કઈ વેરાયટી છે અને જે અત્યારે જે આપણે ચણા જોઈ રહ્યા છીએ એ કેટલા દિવસના થયા છે અને જે આજે ફ્લાવરિંગ લાગ્યું છે એ ફ્લાવરિંગ એણે કેવી રીતે લગાડ્યું છે, શું ટ્રીટમેન્ટ આપી છે, કેવા ખાતરો વાપર્યા છે, કેવા મોલિક્યુલો વાપર્યા છે, ફ્લાવરિંગની દવા વાપરી છે તો કેટલી વાપરી છે, એ આપણે જાણવાનો જે મુકેશભાઈની વાડીએ, મુકેશભાઈ લિંબાસિયા ગામ ચિતલની વાડીએ જ્યારે આપણે આવી ચૂક્યા છીએ ત્યારે ખાસ ખેડૂત મિત્રો તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે આજે એને ફ્લાવરિંગ લગાડ્યું છે ને આ ચણાનો જે કલર આવ્યો છે, ગ્રીનરી આવી છે અને જે એની અંદર ફૂટ થઈ છે એ શેના હિસાબે થઈ છે, એવી તો કઈ ટ્રીટમેન્ટ લીધી છે કે જેથી કરી અને મુકેશભાઈને આવો આવો ચણાની અંદર આવો ફાલ લાગ્યો છે, આવી ગ્રીનરી છે અને સાથે સાથે જ્યારે એનું ફૂટ પણ અવસ્થા જે છે અને એની સાથે ઘાટું ફ્લાવરિંગ લાગ્યું છે એ કેવી રીતે લાગ્યું છે એ બતાવવાનો આપણે પ્રયત્ન કરશું અને સમજવાનો પ્રયત્ન કરશું. એની માહિતી મુકેશભાઈ પાસેથી લઈશું કે કેવા કેવા મોલિક્યુલો વાપરેલા છે જેથી કરીને આ ચણાની અંદર આજે આપણે આ રિઝલ્ટ જે ફ્લાવરિંગનું જે રિઝલ્ટ છે એ જોઈ શકીએ છે. ખાસ કરીને મુકેશભાઈ લિંબાસિયા અમારા ખાસ મિત્ર છે અને દર વર્ષે પ્રગતિશીલ ખેડૂત છે, દર વર્ષે એ જીરું અને ચણાનું વાવેતર કરી રહ્યા છે. તો આજે એને બીજું વર્ષ છે, જે આજે ચણા છે એની બાજુનું જ એનું ખેતર છે, એની અંદર ગઈ સાલની અંદર ચણા હતા અને આ જે ચણાની અંદર ઊભા છીએ ત્યાં આપણે એને મુકેશભાઈને જીરું હતું. ખાસ કરીને મુકેશભાઈ, આ જે ગઈ સાલ તમારે જે જીરું હતું આ આ જમીનની અંદર હતું, બરાબર ને મુકેશભાઈ?
હા હા,
આની અંદર જે જીરું હતું ગયા વર્ષે તમારે કેટલા કેટલા મણનું ઉત્પાદન આવેલું હતું જીરુની અંદર?
એ તે એક વીઘે તેર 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 મણ.
તેર મણનું ઉત્પાદન આવેલું હતું. એક સોળ ગેટ ગુઠાના વીઘામાં તેર મણનું ખેડૂત મિત્રો એણે ગઈ સાલની અંદર જીરુનું ઉત્પાદન લીધેલું હતું. ગયા વર્ષની વાત આપણે એટલા માટે તમને જણાવીએ છીએ કે જે મુકેશભાઈ ટ્રીટમેન્ટ લે છે, જે મુકેશભાઈ ટ્રીટમેન્ટ કરે છે એ આટલું બધું ઉત્પાદન કેવી રીતે કેવી રીતે લે છે એ જણાવવા હેતુસર તમને આ અમે જણાવી રહ્યા છીએ. અને ખાસ ખેડૂત મિત્રો, આની અંદર સિંગ હતી ને મુકેશભાઈ, તમારે ચોમાસું પાકની અંદર સિંગ હતી, તો સિંગનું ઉત્પાદન કેટલું રહેલું છે આ આ જમીનની અંદર?
હા, સિંગ સિંગ હતી. સિંગનું ઉત્પાદન ત્રીસ મણ વીઘે.
એક પ્રતિ વીઘા દીઠ ત્રીસ મણ ઉત્પાદન લીધેલું હતું. અને ખાસ જ્યારે આપણે ચોમાસાની અંદર છેલ્લે આપણે જ્યારે હાર્વેસ્ટિંગ સમયનો સમય હતો મગફળીની અંદર, ત્યારે જ્યારે વરસાદનો રાઉન્ડ ચાલુ થયેલો હતો, તો જ્યારે મુકેશભાઈને વરસાદનો રાઉન્ડ ચાલુ થયો અને બરાબર ઉપાડવાનો સમય થયો, હાર્વેસ્ટિંગ કરવાનો સમય થયો, તો મુકેશભાઈને ઘણી બધી સિંગ પલ્લી અને ઉગી જવાનો પણ પ્રશ્ન આવ્યો છે, બગડી જવાનો પણ પ્રશ્ન આવ્યો હતો. નકર આના કરતાં પણ વધારે ઉત્પાદન મુકેશભાઈ લઈ શકે છે એવી એની ટ્રીટમેન્ટ હોય છે. અને ખાસ કરી અને આજે આ વાત વાત કરવાની છે જ્યારે ચણાની, તો મુકેશભાઈ આપણે આ વાત કરીએ કે કેટલા વીઘાની અંદર તમે ચણાનું વાવેતર કરેલું છે?
આ છે બાર વીઘાનું.
બાર વીઘાની અંદર ચણાનું વાવેતર કરેલું છે. અને ખાસ કે ભાઈ આપણે આ જે ચણા છે એ કેટલા દિવસના થયેલા છે?
આ ચણા પંચાવન દિવસના થયા છે.
પંચાવન દિવસના ચણા થયેલા છે ખેડૂત મિત્રો. અને ખાસ બીજું કે આ જે ચણા પંચાવન દિવસ ત્યાં થયા છે, આ કઈ વેરાયટી વાવેલી છે તમે?
આ ત્રણ નંબર સૌરાષ્ટ્ર ત્રણ.
સૌરાષ્ટ્ર ત્રણ નંબર ગુજરાત, સૌરાષ્ટ્ર ગુજરાત ત્રણ નંબરની વેરાયટી વાવેલી છે.
હા હા,
અને મુકેશભાઈ, તમે કયા એગ્રો ઉપરથી આ લીધેલી હતી?
રામદેવ એગ્રો.
શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, એટલે કે અમારે અમારી શોપ ઉપરથી, અમારી પેઢી ઉપરથી જ મુકેશભાઈને અમે આ બિયારણ આપેલું હતું.
હા, ચિતલ.
અને આજે પંચાવન દિવસના જ્યારે ચણા થયા છે મુકેશભાઈનું કહેવાનું છે, તો હવે પછી આની અંદર આગળ કેવી ટ્રીટમેન્ટ લીધેલી છે આપણે એની વાત કરીએ. આજે મુકેશભાઈ, આપણે આજે વાત કરીએ છીએ ફ્લાવરિંગની, તો આટલું બધું ઘાટું તમારે ફ્લાવરિંગ આવેલું છે, આટલી બધી ગ્રીનરી છે, એના માટે તમે શું વાપરેલું છે એ જરા અમારા દર્શક મિત્રોને બતાવી દેજો.
છેલ્લે અલ્ટ્રા ગોલ્ડ, આ છેલ્લે અલ્ટ્રા ગોલ્ડ વાપરેલું છે આપણે.
ખેડૂત મિત્રો, અને કેટલા દિવસ પહેલા વાપરેલું છે?
આને પંદર દિવસ થયા, ચૌદ કે પંદર દિવસ
ચૌદ થી પંદર દિવસ પહેલા ખેડૂત મિત્રો જ્યારે અમારા મુકેશભાઈએ અલ્ટ્રા ગોલ્ડનો રાઉન્ડ કરેલો છે ત્યારે હજી ક્યાંક ક્યાંક ફૂલ ઉઘડવાની શરૂઆત હતી.
હતી.
આજથી પંદર દિવસ પહેલા અમે આ ચણાના ફિલ્ડની મુલાકાતે આવ્યા હતા ત્યારે જોયું કે હજી ફ્લાવરિંગ આવતું નથી, તો અમે ખાસ એમને અલ્ટ્રા ગોલ્ડનો રાઉન્ડ કરાવેલો અને ત્યાર પછી આજે ચૌદ પંદરમાં દિવસે આજે તમે જોઈ શકો છો એવું ફ્લાવરિંગ લાગેલું છે. અને ત્યાર પછી જે એની ચણાની ગ્રીનરી અને જેની ફૂટ થઈ છે એ પણ ખરેખર જોવાલાયક છે. તો આજે અલ્ટ્રા ગોલ્ડ તમને પ્રોડક્ટનું વિશે અમે ઘણી બધી વાર ભલામણો કરીએ છીએ, અમે તો છેલ્લા પાંચ વર્ષથી વપરાવીએ છીએ, પણ હરેક ખેડૂતને એવું રિઝલ્ટ મળે છે. કારણ કે આની અંદર ખાસ કરીને એવું એમિનો એસિડ છાસઠ ટકા એમિનો એસિડ આવે છે, જે મોટામાં મોટા પ્રમાણમાં એમિનો એસિડ આવે છે. અને એમિનો એસિડ કોઈ પણ પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે હોય છે ત્યારે ઝીણી ફૂટ અને ફાલ લગાડવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જ્યારે રવિ સિઝનની અંદર કોઈ પણ પાક વાવ્યો હોય, ખાસ કરીને ચણા હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, ત્યારે આવા આવા મોલિક્યુલો વાપરવાથી કેટલો કેટલો આપણને ફાયદો મળે છે. આજે આપણે મુકેશભાઈનું રિઝલ્ટ જોયું કે મુકેશભાઈના ચણાની અંદર રિઝલ્ટ જોયું ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આવી વસ્તુ વાપરવાથી કેટલો ફાયદો થાય છે. આ તમને બતાવવાનું કારણ ખેડૂત મિત્રો એવું હોય છે અમારું કે ભાઈ કેવી કેવી પ્રોડક્ટો કયા કયા સ્ટેજે વાપરવી જોઈએ. ખાસ કરીને વાત કરવામાં આવે જો ખેડૂત મિત્રો, તો જ્યારે અલ્ટ્રા ગોલ્ડ છે છાસઠ ટકા એમિનો એસિડ આવે છે, તમે કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ વિસ્તારની અંદર હોય, કોઈ પણ એગ્રોથી લેતા હોય, એમિનો એસિડવાળી પ્રોડક્ટ જો લેવામાં આવે અને ફ્લાવરિંગ સ્ટેજે આપવામાં આવે રવિ પાકની અંદર, તો સારામાં સારું આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખાસ કરી અને બીજી ત્રીજી વસ્તુ વાપરવાની જરૂર રહેતી નથી. આની સાથે વોટર સોલ્યુબલ પણ તમે વાપરી શકો છો, આની સાથે તમે બોરોન પણ વાપરી શકો છો, તો આનાથી પણ હજી વધારે રિઝલ્ટ મળી રહે મળી રહે છે. અમારે મુકેશભાઈએ તો એકલું જ અલ્ટ્રા ગોલ્ડ આની અંદર વાપરેલું છે. જ્યારે હવે એને પંદર દિવસનો સમય થઈ થઈ ચૂક્યો છે અલ્ટ્રા ગોલ્ડને વાપરેલો, હવે જ્યારે અમે એને બીજો ડોઝ આની અંદર અપાવશું અલ્ટ્રા ગોલ્ડનો, તો એની સાથે બાર એકસઠ અથવા તો જીરો બાવન ચોત્રીસ અથવા તો બોરોન આવી વસ્તુ નખાવી અને આપશું, તો આપણે જ્યારે પંદર દિવસ પછી આ જે ચણાની હાલત છે, આ જે ચણાની અત્યારે જે રૂપ છે એની કરતાં પણ ડબલ ફ્લાવરિંગ આવેલું હશે.
કારણ કે આ અલ્ટ્રા ગોલ્ડ જે પ્રોડક્ટ છે એ અમે ઘણા જ ગમે તે ખેડૂતને આપી બધા જ ખુશ થાય છે, કારણ કે બધા જ આવા રિઝલ્ટ, બધાના જ ખેતર ઉપર આવા રિઝલ્ટ દેખાય છે. કારણ કે વન વે અને એક્સિલન્ટ પ્રોડક્ટ છે જે અલ્ટ્રા ગોલ્ડ, છાસઠ ટકા એમિનો એસિડ જેની અંદર આવે છે. ખેડૂત મિત્રો, જ્યારે તમારો પાક રવિ પાક જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે હોય તો ખાસમાં ખાસ તમે એમિનો બેઝ ઉપર કોઈ પણ પ્રોડક્ટ આવતી હોય એના જો પંદર દિવસના ગાળે બે છંટકાવ કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ આપણે ઉત્પાદનની અંદર વધારો કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, રજા આપશો. આજની વાતમાં અમારી ખેતીની વાત ચેનલમાં અમારી અમારા આ વિડીયોને જો આપ લોકો આપને આ માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મળી રહે એવા ઉપદેશ સાથે, એવા હેતુ સાથે અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો, ફોરવર્ડ કરી દેજો. રજા આપશો. નમસ્કાર.